વર્ગીસ કુરિયનની જન્મજયંતિ આગામી 26મી નવેમ્બરના રોજ ઉજવણી થનાર છે અને જેના ભાગરૂપે અમૂલ આયોજિત અમૂલ ક્લીન ફ્યુલ બાઇક રેલી આજે આણંદ ખાતે આવી પહોંચતા ખાસ બાઇકર્સનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વાત કરીએ આણંદની ઈરમા ખાતેથી ખાસ અમૂલ ક્લીન ફ્યુલ બાઇક રેલીનો પ્રારંભ થતા ખાસ વાત કરીએ તો જે મેનેજિંગ ડાયરેક્ટર છે જૈન મહેતા ઉપરાંત ખાસ બાઇક લઈને તેમની રેલીમાં તેઓ જોડાયા હતા. આ બાઇક રેલી લગભગ કહી શકાય કે ખાસા રૂટ કાપીને આવી હતી. ડોક્ટર વર્ગીસ કુરિયન સાથે જોડાયેલા જે પણ લોકો છે, આનંદાલય સ્કૂલ છે અને ઉપરાંત જેટલા પણ વિદ્યા ડેરી ઉપરાંત અમૂલ ફેડરેશન થઈને બધા જ લોકો અહીં પહોંચ્યા હતા અને જ્યાં દરેક સંસ્થામાં બાઇક રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અમૂલ ડેરી ખાતે જૈન મહેતા અને બાઇકર્સોએ ખાસ સરદાર પટેલ, ડોક્ટર વર્ગીસ કુરિયન, ત્રિભુવનદાસ પટેલની પ્રતિમા પર પણ ખાસ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અમૂલ ફેડરેશન સહિત અમૂલ સંલગ્ન સંસ્થાઓના 24 જેટલા રાઇડર્સે 15 નવેમ્બરે પુણેથી આ અમૂલ ક્લીન ફ્યુલ છે તે બાઇકની રેલીનો ખાસ પ્રારંભ કર્યો હતો અને તેઓ હાલ આણંદ પહોંચી ગયા છે. વાત કરીએ ડોક્ટર કુરિયનની જન્મજયંતિ 26 નવેમ્બરે દિલ્હી ખાતે સમાપન થશે. વર્લ્ડ ગ્લોબલ સમસ્યામાં પર્યાવરણને બચાવવા અને ખેડૂતો ગોબરમાંથી બાયોગેસ તેમાં પેદા કરી તેમને કહી શકાય કે સીએનજીમાં પરિવર્તિત કરી સીએનજી વાહન ચલાવી શકે તેમજ તેનાથી ખેડૂતોને આવકમાં પણ વધારો થાય અને પ્રદૂષણથી પણ મુક્તિ મળે તે માટે એક અનોખી જ પહેલ કરતા આ રેલીનું ખાસ આયોજન કરાયું છે. આ રેલીમાં તમામ બાઇકર્સ સીએનજી બાઇક લઈને જોડાયા હતા.
ડેરી ક્ષેત્રની જે ચળવળ અને ક્રાંતિ શરૂ થઈ એ આણંદમાં અમૂલ ડેરીથી 1946થી થઈ હતી અને માનનીય સરદાર પટેલ સાહેબની પ્રેરણાથી ત્રિભુવનદાસ પટેલ સાહેબ, કુરિયન સાહેબ અને અમૂલની આખી ટીમે ભેગા થઈ અને આ સહકારી ડેરી માળખું વિકસાવ્યું. અને ગૌરવની વાત છે કે આ મોડેલ જ્યારે દેશભરમાં પ્રસર્યું તો ભારત વિશ્વનું નંબર 1 દૂધ ઉત્પાદક દેશ બન્યું છે અને દેશમાં 26 નવેમ્બરને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે. તો તેના સંદર્ભમાં આપણે એક બાઇક રેલીનું આયોજન કર્યું જે પૂનાથી શરૂ થઈ અને દિલ્હી જ પહોંચશે 26મી નવેમ્બરે, જ્યાં રાષ્ટ્રીય કક્ષાની સેલિબ્રેશન થવાની છે, તેમાં આ રેલી જોડાશે. આજની રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે સસ્ટેનેબિલિટી અને સર્ક્યુલર ઇકોનોમીને પ્રમોટ કરવા માટે આપણો ડેરી ઉદ્યોગ કઈ દિશામાં કામ કરી રહ્યું છે. તો આપણા પશુધનનું જે ગોબર છે એ ભેગું થઈ અને એમાંથી જે ગેસ બને તો એ કુદરતી ગેસ કમ્પ્રેસ નેચરલ બાયોગેસના નામે ઓળખાય છે, જે પર્યાવરણ માટે ખૂબ જ સુરક્ષિત છે અને તેના થકી ખેડૂતોની આવક વધે, પર્યાવરણની સુરક્ષા વધે અને સર્ક્યુલર ઇકોનોમીમાં ડેરી ક્ષેત્રનું શું યોગદાન છે તે આપણે બતાવવા માટે આ કાર રેલી, આ જે બાઇક રેલી કરી છે એ બજાજની જે સીએનજી કમ્પ્રેસ્ડ બાયોગેસથી ચાલતી બાઇક્સથી રેલી શરૂ કરેલ છે અને દેશભરમાં આવી 4 રેલીનું આ વખતે પ્રથમવાર આયોજન થયું છે.
તો પૂનાથી આ રેલી 3 દિવસ પહેલાં શરૂ થઈ અને 26મે દિલ્હી પહોંચશે. આજે સાંજે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે હિંમતનગરથી એક કાર રેલી, જે સુઝુકીની બાયોગેસથી ચાલતી ગાડીઓ છે, તેનું લોન્ચ, ફ્લેગ ઓફ થશે અને તે પણ 26મીએ દિલ્હી પહોંચશે. એવી રીતે ગઈકાલે કલકત્તાથી પણ સુઝુકીની બાયોગેસથી ચાલતી કારની રેલી કલકત્તાથી ફ્લેગ ઓફ થઈ, એ પણ 26મીએ દિલ્હી પહોંચશે અને આવતીકાલે જમ્મુથી બાઇક રેલી આવી રીતે બાયોગેસથી ચાલતી, એ પણ દિલ્હી પહોંચશે. આ વર્ષ ચાર રેલી કરવાનું મુખ્ય ઉદ્દેશ્ય એ તે છે કે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ, જે વિશ્વની સહકારી સંસ્થાઓની સૌથી મોટી સંસ્થા છે, તેનું વાર્ષિક અધિવેશન દિલ્હીમાં થઈ રહ્યું છે. એ આઈસીએના 130 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આ અધિવેશન ભારતમાં થઈ રહ્યું છે અને 25 અને 28 નવેમ્બર વચ્ચે. અને મને જણાવતા આનંદ થાય છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી અને દેશ વિદેશના અન્ય ડિગ્નેટરીઝની હાજરીમાં 2025 વર્ષને આંતરરાષ્ટ્રીય યર ઓફ કોઓપરેશન તરીકે એનાઉન્સ થવાનું છે. તો યુનાઇટેડ નેશન્સ દ્વારા માન્ય થયેલ આ એનાઉન્સમેન્ટ જો ભારતની ધરતી પરથી આ વર્ષે થતું હોય તો દેશમાં સહકારી ક્ષેત્રનું શું યોગદાન છે, અમૂલનું ડેરી સહકારી ક્ષેત્રમાં શું યોગદાન છે અને વિશ્વની નંબર 1 દૂધ ઉત્પાદક દેશ તરીકે ભારત કઈ રીતે આગળ વધી રહ્યું છે, તે યોગદાન આપણે દેશ
રિચર્ડ ક્રિશ્ચન છે અને હું પણ અમૂલ ડેરીનો એમ્પ્લોય છું. અને આ જે રેલી છે એ ખાસ કરીને એક રીતે જોવા જઈએ તો જે ક્લીન ફ્યુલ રેલીના નામથી અમે લોકો કરી રહ્યા છે. આમાં અમે લોકો પૂનાથી સ્ટાર્ટ કર્યું છે અને અત્યારે અમે આણંદમાં છે અને 26 તારીખ સુધી અમે લોકો દિલ્હી પહોંચીશું. અને આ જે રેલી છે એનો મેઇન ઉદ્દેશ એ છે કે જે એન્વાયરમેન્ટને અત્યારે વિવિધ પ્રકારના વ્હીકલને, જેમ કે ડીઝલ પેટ્રોલથી જે નુકસાન થઈ રહ્યું છે, એન્વાયરમેન્ટ બગડી રહ્યું છે, તો જ્યારે સીએનજીનો યુઝ થશે તો એનાથી પહેલાં તો એ ઘણું ઇકોનોમિકલ છે. એટલે તે ટુ વ્હીલર, જેમ કે બજાજ ઓટોએ એક બાઇક નવી નીકાળી છે અને એ જે બાઇક છે એ દુનિયાની પહેલી સીએનજી બાઇક છે. એ ઘણી જ જોવા જઈએ તો એના જે કસ્ટમર્સ હશે કે જે આમ જનતા હશે એની માટે ઘણી જ ફાયદાકારક હશે. અને એની જ સાથે આપણે અમૂલ એ રીતના જોડેલું છે કે મોટાભાગના જે અમારા દૂધ ઉત્પાદકો છે તે ખેડૂતો બી છે અને જે દૂધ ઉત્પાદકો છે એમની પાસે જે ગાય ભેંસ છે, આ ગાયના જે છાણ છે એમાંથી એને પ્રોડ્યુસ કરીને એમાંથી ગેસ ઉત્પન્ન કરવામાં આવે અને આ ગેસને આપણે એઝ અ સીએનજીમાં કન્વર્ટ કરીને એને એઝ અ ફ્યુલ યુઝ કરી શકીશું. એટલે એક તરીકાથી જોવા જઈએ તો આખું એક ગ્રીન ફ્યુલ રેલી છે કે જેનાથી એન્વાયરમેન્ટને પણ ઘણો ફાયદો થશે અને ઘણા બધા લોકોને આનાથી આમદની પણ મળી રહેશે.
જી, પુણેથી આણંદ સુધીનો સફર કેવો?
પુણેથી આણંદ સુધીનો સફર હું કહું તો ઘણો જ સારો રહ્યો, પણ એ જ રીતે એમાં એ કહેવા માંગીશ કે ટુ વ્હીલર પર બાઇક લઈને આવવું એ આમ જોવા જઈએ તો ઘણી સારી વસ્તુ છે, પણ ઘણી બધી વસ્તુઓનું અમારે ધ્યાન રાખવું પડે છે, કેમ કે હાઈવે પર આપણે જાણીએ છીએ કે ઘણા બધા વ્હીકલ અમારી બાઇક સિવાય પણ હોય અને ત્યાર છતાં અમારે એ વ્હીકલને પાસ કરીને કોઓર્ડિનેશન કરવું એ થોડું ચેલેન્જિંગ થતું હોય છે. પણ તે છતાં અમારા ગ્રુપના આખા એકબીજાના સહયોગથી અમે ઘણી સારી રીતે પૂનાથી આણંદ સુધી પહોંચ્યા છે.
Thank you.
Roja, Chief Finance Officer और as a in-charge MD for today, MD साहब टूर पर हैं। रैली निकली है अमूल क्लीन फ्यूल रैली की और ये नेचुरल रिसोर्सेज के कंजर्वेशन के लिए एक मैसेज है सब पूरी सोसाइटी को, जिसका पहल अमूल ने किया है। और अमूल इस रैली के पहले की अगर बात करें तो सोलर पैनल काफ़ी इंस्टॉल किए हैं, 1200 से ज़्यादा सोलर पैनल हर मिल्क शेड में इंस्टॉल किए हैं ताकि हम नेचुरल रिसोर्सेज का कंजर्वेशन कर सकें और रेन वाटर हार्वेस्टिंग भी कई जगह पर इंस्टॉल किए गए हैं। हम बायोगैस पे भी काफ़ी काम कर चुके हैं और बायोगैस हम हर फार्मर के घर पर पहुंचाने के लिए प्रतिबद्ध हैं ताकि उनको कम से कम प्राइस के ऊपर उनका रसोई का खर्च चल सके। आज की जो रैली है, ये एक परफेक्ट एग्जाम्पल है जहां पर कि वेरियस बिजनेस लीडर्स, जैसे बात करें मारुति सुजुकी और बजाज ऑटो के कोलेबोरेशन में, जहां पर कि एक मैसेज है पूरी सोसाइटी को कि हम किस तरह से अपनी सेव अर्थ को सेव कर सकते हैं, किस तरह से अपने नेचुरल रिसोर्सेज को कंजर्व कर सकते हैं, उसके बारे में। चार रूट से ये रैली शुरू हुई है और अल्टीमेटली दिल्ली जाकर यह रैली रुकेगी और ये सभी को एक क्लियर मैसेज है कि हमें अब अपने नेचुरल रिसोर्स के ऊपर काम करना चाहिए, अपने नेचुरल रिसोर्सेज को प्रिजर्व करना चाहिए, कार्बन फुटिंग का जो काम चल रहा है उसके ऊपर हमको काम करना चाहिए। अमूल आज फार्मर को बेस्ट प्राइस देने के साथ साथ कंट्री की इकोनॉमी में पूरा का पूरा कंट्रीब्यूशन देने के साथ साथ नेचुरल रिसोर्सेज पर भी काम कर रहा है। ये एक क्लियर मैसेज है सभी के लिए। इसके लिए मैं धन्यवाद करता हूँ सर्वप्रथम राहुल बजाज, बजाज ऑटो से जो हैं, निर्मला मैडम, जैन मेहता जी जो GCMMF के MD साहब हैं और जो अमूल को नेक्स्ट लेवल पर ले जाने के लिए प्रतिबद्ध हैं, और राहुल डेकुन्हा जिन्होंने फ्लैग ऑफ किया है इस रैली का। तो इसी के बारे में ये संपूर्ण रैली है। तो यहाँ पर जितने भी लोग विद्यमान हैं, मैं उनसे यही प्रार्थना करता हूँ और सबको यही मैसेज देना चाहता हूँ कि हम सभी को क्लीन एनर्जी पर काम करना चाहिए, अपनी अर्थ को बचाना चाहिए, अपनी कम्युनिटी और सोसाइटी को बचाना चाहिए। जय हिंद।